હેલો મિત્રો કેમ છો મજામાં ને આજે તો આપણે આપણા મિત્રોને નવસારી મેકલી દેવા છે કેમ કે અહીંયા બહુ હેરાન કરી છે નવસારી શું કામ એવો વિષય આવ્યો ના મિત્રો એ એગ્રીકલ્ચરનો અભ્યાસ કરે છે તો આપણે તેને બાય બાય કરી દઈએ કેમ કે હવે તેઓ અભ્યાસ કરે બાકી તો અહીં તો એ શું કરે અમને જ ખબર ને તમને તો કેમ અમારે કેવું તો મિત્રો આપણી ટ્રેન ઉપડી પડી છે તો ચાલો નીકળીએ અને મિત્રો આ ખાસ તો તમને એ કહેવાનું કે સામેથી પણ અચાનક ટ્રેન આવતી જણાઈ રહી હતી તો અમે તેમણે ટ્રેન પણ દેખાડીશું ઘણા અનુભવો કર્યા તેની વિશે તમને માહિતગાર કરીશું તો ચાલો મિત્રો હવે આપણે થોડુંક મ્યુઝિક પણ સાંભળી લઈએ Tell me what's wrong and why you never said you felt that way. Guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to grey. As you fade away, as you fade away. Yeah, I'm about to fade away. Cause every time I wake up, I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden, I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay? Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well, Maybe I have a taste all the highs and the lows No, you'll never be the same I don't really wanna hurt you, but I can't control the pain If you're sticking by my side, maybe we could be okay Okay, okay, maybe you could be the change I need today I promise that I've never felt this way I really hope that you will choose to stay through all the pain I know you told your friends ખાસ તો મિત્રો તમને આજમાં અમે દેખાડીશું સાબરમતી રિવરફ્રન્ટ ઉપરનો જોરદાર સીન સાબરમતી માથે તો તમારે આમ લાઇટું વાયટુ આમ ગજબની જ મહેફિલ હતી તો તે નિરીક્ષણ કરીશું અને તે જોવાની પણ તમને મજા આવશે તો ચાલો જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી આ જાણ વિશે થોડાક તમારી કોમેન્ટો પણ કરજો કેવું લાગ્યું કેમ રહી અને રસ્તામાં જે થોડાક ઘણા ધમાસાનું યુદ્ધ જોવા મળ્યા તેની વિશે પણ અમને કહેજો અને આવા જ નવા વિડીયો અને નવા સ્થળે જલ્દી જ મળીશું થેન્ક યુ મિત્ર